અરવાલે જિલ્લા કલેક્ટરને મળ્યો શંકાસ્પદ મેલ મોડાસા ખાતે આવેલી કચેરીને ઉડાવી દેવાની ધમકી મળતા તપાસ કલેક્ટર પ્રાંત અને મામલતદાર કચેરી ખાલી કરાઈ તમામ કર્મચારીઓને બહાર કાઢી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું શંકાસ્પદ મેલ અને ઓપરેશન અભ્યાસ અંગે મોક ડ્રિલ પણ કરાઈ બોમ્બ ડિસ્પોઝલ ટીમ અને ક્વિક રિસ્પોન્સ ટીમે તપાસ કરી જિલ્લા એલસીબી પોલીસ એસઓજી મોડાસા ટાઉન પોલીસે પણ સર્ચ કર્યું શંકાસ્પદ મેલ અંગે સાયબર ક્રાઇમ કરશ્રી કાર્યવાહી અરવલ્લી જિલ્લા કલેક્ટરને મળ્યો શંકાસ્પદ મેલ મોડાસા ખાતે આવેલી કચેરીને ઉડાવી દેવાની ધમકી મળતા તપાસ કલેક્ટર પ્રાંત અને મામલતદાર કચેરી ખાલી કરાઈ તમામ કર્મચારીઓને બહાર કાઢી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું શંકાસ્પદ મેલ અને ઓપરેશન અભ્યાસ અંગે મોકડીલ પણ કરાઈ બોમ્બ ડિસ્પોઝલ ટીમ અને ક્વિક રિસ્પોન્સ ટીમે તપાસ કરી જિલ્લા એલસીબી પોલીસ એસઓજી મોડાસા ટાઉન પોલીસે પણ સર્ચ કર્યું શંકાસ્પદ મેલ અંગે સાયબર ક્રાઈમ કર કાર્યવાહી બધાને વિદુત છે જે રીતે ભારત સરકાર ગૃહ મંત્રાલય તરફથી જે સૂચના આવી હતી જે મોકડ્રીલ કરવાની છે એક ઓપરેશન અભ્યાસ બ્લેકઆઉટની જે આજે મોકડ્રીલ કરવાની છે એમાં ઘણા બધા જિલ્લાઓને કેટેગરાઈઝ ભારત સરકાર તરફથી કરવામાં આવ્યા છે અને રાજ્ય સરકાર તરફથી પણ સૂચના આપવામાં આવી છે એમાં જે જિલ્લાઓ છે એમાં અરવલ્લીનો સમાવેશ નથી પણ સાવચેતીના પગલાંના ભાગરૂપે અમે પણ આજે બધા વિભાગો સાથે અને ખાતાના જે વડાઓ છે એમને સાથે મિટિંગ કરીને કે કોઈ વાઇટલ ઇન્સ્ટોલેશન્સ આપણાં છે અને જે એક પબ્લિકમાં એક અવેરનેસ સાવચેતી એ ફેલાય અને કોઈ એમાં પેનિક નહીં રહે પણ આપણે જે છે સુસજ્જ આપણે સજ્જ છીએ આપણે તૈયાર છીએ એ સેન્સિટિવિટી બધામાં પહોંચે એ માટે અમે મિટિંગ કરી સાથે સાથે એક મોકડ્રીલ આજે કલેક્ટર કચેરીમાં કરવામાં આવી એમની પૂર્વ ભૂમિકામાં એ પણ છે કે અમે એક શંકાસ્પદ મેલ કલેક્ટર ઓફિસમાં અમે મળ્યું કલેક્ટર ના મેલ આઈડી પર જ મળ્યું અને વધારાના સાવચેતીના પગલાંના ભાગરૂપે અમે બોમ્બ સ્ક્વેડને પણ બોલાવીને આખી ઓફિસની એમનાથી ચેકિંગ કરાવી છે અને એવી કોઈ વસ્તુ સદનસીબે મળી નથી પણ એવા એક મેલ મળ્યા હતા એટલે અમે સાયબર ક્રાઇમમાં પણ એમને રિપોર્ટ કર્યું છે અને એમાં ગુના નોંધાવવા માટે પણ પોલીસને સૂચના આપી છે એ સાથે સાથે અમે જે છે રિસ્પોન્સ કરતાં બધા ઓફિસને અત્યારે ઇવેક્યુએટ કરાવ્યું છે અને જે એસઓપી પ્રમાણે એક મોકડ્રીલ કરવામાં આવી છે